હેલો એવરીવન, આજે જો આપણે બીજો એક નવો વિડીયો લઈને આવી ગયા. તો આજે પણ આપણે આજે પણ એક ફ્રોક બતાવવાનું છે. તો મેં થોડા ટાઈમ પહેલાં તે અવની માટે ગૂંથેલો હતો. તો અવની તો કાંઈ જો પહેરતી નથી, એકે વાર હજી પહેર્યું નથી. તો મેં કીધું લાઈ બતાવું. ગૂંથવામાં ટાઈમે ઘણો થયો અને ગૂંથણ મસ્ત છે, પણ હવે પહેરતી નથી તો જો એમને પડ્યું છે. હવે નહીં પહેરે તો પછી કોકને થઈ રહી એવાને આપી દઈશું. પણ હવે મેં કીધું વિડીયો તો બનાવી નાખું અને કેવું બન્યું પણ બતાવી દઉં અને જોઈને પછી કોમેન્ટ કરજો. અને એક ફ્રોક બતાવીશ ને અને એક બીજી એક યુનિક વસ્તુ છે, એ પણ અત્યારે આપણે હાલ હવે નવરાત્રિ તો જો પૂરી થવા આવી ગઈ ને હવે આવવાનું છે દિવાળી. તો તમે દિવાળીમાં ઘરના સુશોભન માટે એ વાપરી શકો, તો એ વસ્તુ પણ બનાવેલી છે, તો એ પણ બતાવી દઉં. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ રહેજો. તો આ ફ્રોક છે, તો મસ્ત મજાનું બનાવેલું છે. જોવાનું ઘેર પણ એકદમ સરસ છે, ઝાઝો બધો છે જો. અને ઉપર જો આવડા ફૂલડા લગાડેલા છે સરસ મજાના. અહીંયા મોટું છે, એનાથી નાનું અને એનાથી નાનું, તો આવી રીતે બનાવેલું છે. અને પાછળના બેક સાઈડમાં જો અહીંયા બટન લગાડેલું છે અને અહીંયા હુક છે અને પાછળ દોરી પણ કરેલી છે આવી રીતના. સરસ મજાની દોરી પણ છે. અને બહાર જો આવી રીતના છે અને નીચે જો આપણે અસ્તર પણ નાખી દીધેલું છે. જો ઓવરઓલ સરસ મજાનું એકદમ આ પીળો છે, આછો પીળો છે. અને જો આ પાછળના લટકણ છે અને એમાં પણ જો મસ્ત ફૂલડું પાડેલું છે અને વચ્ચે આપણે એક મોતી લગાડેલું છે અને આવી રીતે દોરી કરેલી છે. અને આ પણ ફૂલડા જો એકદમ મસ્ત યુનિક છે. અને જો વચ્ચે પણ આપણે આમાં બટન લગાડી દીધા એટલે એકદમ મસ્ત લાગે છે. જો અને આને નીચેનો જો આ ઘેર પણ, અને અહીંયા ઘેરમાં પણ જો આપણે આવી રીતની ડિઝાઇન પાડી છે જો વચ્ચે, એના લીધે છે ને આ ઘેરનો લુક એકદમ સરસ આવે. અને નીચે પણ જો આવી રીતે કલર કોમ્બિનેશન કર્યું છે, તો એના લીધે આ નીચેનો જે લાઈન હોય એ સરસ લાગે. અને અંદરની સાઈડ બતાવું તો આવી રીતે અસ્તર લગાડેલું છે. પણ કોઈ પણ પ્રકારે કંઈ આમ એને આમ ખૂંચે એવું નથી, એકદમ સોફ્ટ જેવું લાગે, પણ તોય કંઈ પહેરતી નથી. તો પછી જો પડ્યું છે, હવે કોઈને થશે તો આપણે એને આપી દેવાનું છે, એવું રહેશે. બાકી તો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. કે તો જો વ્હાઈટ અને યલો છે અને આ બ્લુ ટાઈપ છે, તો એટલું ત્રણ કલરનું બનાવ્યું. તો ખાસ કરીને કોમેન્ટ કરજો. અને કદાચ મારે દસ દિવસ વી ગયા હતા, કેમ કે અવનીને રાખતા રાખતા બનાવવાનું હોય તો વાર તો લાગી જાય, તો પછી દસ પંદર દિવસ બની રહ્યું હતું. એમાંય ખાસ કે પહેલી વાર આપણે બનાવ્યું હોય એટલે થોડુંક કેવરાવે, કેમ કે આપણે માપને બધું બહુ અંદાજ ન હોય એટલા માટે. જો આવું બની ગયું છે, કેવું લાગે કોમેન્ટ કરજો. હવે આ વિડીયો હવે એવું લાગે છે કે લોંગ થઈ જશે, તો હવે આપણે છે ને એક વસ્તુ બીજી બનાવી લીધો છે, પણ હવે આપણે આગલા વિડીયોમાં કાલે આમ તમને મળી જશે, તો આપણે કાલે બતાવીશું. અને આજે આપણે એક ફ્રોક છે, તો આ ફ્રોક જોઈ લો અને કોમેન્ટ કરજો કેવું લાગ્યું છે. અને હવે અમારા અવની બેન તો કંઈ પહેરતા નથી, તો હવે આપણે કોઈ પણ આપણે આપી દઈશું. તો આવી કંઈક વાત છે. અને હવે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.